ઇન્ડિયન આર્મી એ દુનિયાની સ્ટ્રોંગેસ્ટ આર્મીમાંથી એક છે. તમે જાણો છો કે ઇન્ડિયન આર્મીના આપણા જવાનો કઈ મજબૂત અને ખાસ ગાડીઓ ચલાવે છે? આમાંથી અમુક ગાડીના મોડલ આપણે પણ શોરૂમમાંથી ખરીદી શકીએ છીએ, પણ આ ગાડીઓ આર્મી માટે થોડી અલગથી કંપની તૈયાર કરે છે. તો આ વિડીયોમાં આપણે પાંચ ગાડી વિશે જાણીશું. નંબર 1, મહેન્દ્રા માર્ક્સમેન, armoured bullet proof vehicle. Patrol mission અને વીઆઈપી પ્રોટેક્શન માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. આ ગાડી 7.62 બુલેટ્સ અને ગ્રેનેડ સુધી ટોલરેટ કરી શકે છે. નંબર 2 પર છે ટાટા સફારી સ્ટોર્મ જીએસ 800. આ જીએસ 800 આવે એટલે એનો મતલબ એમ હોય કે જનરલ સર્વિસ, 800 કેજી પેલોડ. મારુતિ જીપ્સી, જે ભારતના જવાનોની પસંદની ગાડી છે, એને રિપ્લેસ કરવા માટે ટાટા સફારી સ્ટોર્મને પસંદ કરવામાં આવી હતી. 800 kg payload, 4x4 drive train. આ ગાડી ડેઝર્ટથી લઈને હિમાલયના બરફ સુધી કેપેબલ હતી. નંબર 3 પર છે મહિન્દ્રા સ્કોર્પિયો જીએસ 800. આ ગાડી સ્ટોર્મનો અલ્ટરનેટિવ હતી. આ ગાડીમાં હાઈટોર્ક ડીઝલ એન્જિન હતું, ફોર વ્હીલ ડ્રાઈવ હતી. આ ગાડી એ કમ્યુનિકેશન ઇક્વિપમેન્ટ ઇન્સ્ટોલ કરેલી સ્પેશિયલ વર્ઝન હતી. નંબર 4 પર છે અશોક લેલાન્ડ સ્ટેલ લાયન. આ ટ્રક આર્મી લોજિસ્ટિકનો બેકબોન છે. આ ટ્રકથી ટ્રૂપ્સ, વેપન અને ફ્યુલ ટ્રાન્સપોર્ટ થાય છે. 1,50,000 પ્લસ ટ્રક્સ આર્મીને અત્યારે સર્વિસ આપી રહ્યા છે. નંબર 5 પર છે ટાટા એલપીટીએસ. આ ટ્રક હેવી ડ્યુટી લોજિસ્ટિક અને મિસાઇલ કેરિયર્સમાં ઉપયોગમાં આવે છે અને ગમે એટલું વેધર ખરાબ હોય, એકદમ એક્સ્ટ્રીમ વેધર કન્ડિશનમાં પણ આ ટ્રક એકદમ રિલાયબલ છે અને બેસ્ટ છે. આ ગાડીઓ એક મશીન નથી, પણ આપણા દેશના જવાનોની શક્તિ અને સુરક્ષા છે. હું મળીશ આવા બીજા વિડીયોમાં. જય હિન્દ.